Surat શહેરના રાંદેર વિસ્તારમાં મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. અહીં વી સ્ક્વેર શોપિંગ મોલમાં આવેલી એક હોટેલના રૂમમાં ગેરકાયદેસર દેહ વેપારનો ધંધો ચાલતો હતો. જો કે આ રેડમાં જે હકીકત સામે આવી છે તેણે સૌને ચોંકાવી દીધા છે. રેસ્ક્યુ કરાયેલી મહિલાઓમાં એક નોઈડામાં પોલિટિકલ સાયન્સ ભણતી 21 વર્ષની વિદ્યાર્થીનો પણ સમાવેશ થાય છે. ગ્રાહક બનીને પોલીસ પહોંચી હોટલમાંથી ચાર મહિલાને મુક્ત કરાઈ હતી. મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચને 2 નવેમ્બર 2025ના રોજ મળેલી બાતમીના આધારે એક સંયુક્ત પોલીસ ટીમે રાંદેરના વી સ્ક્વેર શોપિંગ મોલના બીજા માળે આવેલી કમ્ફર્ટ કોવ હોટેલમાં રેડ કરી હતી. પોલીસે ગ્રાહક બનીને દલાલનો સંપર્ક કર્યો અને સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો હતો. રેડ દરમિયાન હોટેલના રૂમમાંથી કુલ ચાર ભારતીય મહિલાને રેસ્ક્યુ કરવામાં આવી હતી. પોલીસે સ્થળ પરથી ત્રણ મોબાઈલ, 11,000 રોકડા અને અન્ય મુદ્દામાલ સહિત કુલ 31,000નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.